SURAT ના ભટાર ખાતે કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા 79માં સ્વતંત્રતા દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિની સાથે થયેલા કાર્યક્રમમાં રાષ્ટ્ર ધ્વજારોહણ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને સમાજ સેવાનો સંદેશ આગળ ધપાવવાનો સંકલ્પ લેવાયો.
કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશને ભટાર સ્થિત કેપી હાઉસ ખાતે સ્વતંત્ર દિવસની ઉજવણી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે કરી હતી. દેશભક્તિના ગીત, નૃત્ય અને વિવિધ એકજૂથ થવાની રમત સાથે વિશેષ પ્રકારે 79માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. દેશની આઝાદી માટે આહુતિ આપનાર પરિવારના સદસ્ય અને લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટરના ચેરમેન, સામાજિક અગ્રણી શ્રી અશોક કાનુંગોના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવાયો. આ પ્રસંગે કેપી ગ્રુપના ડિરેક્ટર અફાન ફારૂક પટેલ, હસાન ફારૂક પટેલ, ગ્રુપ સીઈઓ ડોક્ટર અલોક દાસ અને તેમની સાથે જોડાયા. જય હિન્દના ઘોષ સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂક પટેલે શુભેચ્છા સંદેશ આપતા કહ્યું, દેશની આઝાદી ખૂબ બલિદાન સાથે મળી છે અને આપણે તિરંગાની શાન આજીવન જાળવી રાખીએ અને દેશની સેવા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થકી ઉન્નતિ સમૃદ્ધિ થકી કરતા રહીએ તે જરૂરી છે. શ્રી અશોક કાનુંગોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં કહ્યું, મારા પરિવારમાં મારા બે દાદાજી અંગ્રેજોએ ફાંસી આપી હતી. તેમના જેવા અનેક બલિદાનોને કારણે આજે આપણે ખુલ્લી હવામાં શ્વાસ લઈ રહ્યા છીએ. હવે આપણી ફરજ છે કે દેશને વધુ આગળ લઈ જઈએ. ફારૂકભાઈ જેવા નેક કામ, પર્યાવરણને લગતા કામો કરીએ.